કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ. જીરું ચાર હજાર દસ રૂપિયાથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. રાયડો એક હજાર એકસો ને ત્રણ રૂપિયાથી એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. સુવા એક હજાર એકસો ને પાંચ રૂપિયાથી એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. ઈસબગુલ બે હજાર બસો ને છ રૂપિયાથી બે હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. અજમો એક હજાર આઠસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને ચોવીસ રૂપિયા. વરિયાળી એક હજાર એકસો ને બાવીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને અઢાર રૂપિયા. સફેદ તલ બે એક હજાર ને પાંચસો ને એક રૂપિયાથી બે હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો સારો લાગ્યો તો શેર અન્ય ખેડૂતોને શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ત્યાં સુધી જય જવાન, જય કિસાન.